નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. પાણી બચાવો, મહિલાઓને સશક્ત કરો. વિજાપુર APMC ખાતે વાસ્મોની પ્રેરણાદાયી જિલ્લા સ્તરીય કાર્યશાળા યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લામાં મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા સ્તરીય કાર્યશાળા વિજાપુર ખાતે આવેલા APMC હોલમાં સવારે 10 વાગ્યે ભવ્ય રીતે યોજાઈ હતી. જિલ્લા જળ અને સ્વચ્છતા યુનિટ વાસ્મો મહેસાણા દ્વારા આયોજિત આ કાર્યક્રમ સમર્થ એજ્યુકેશન ટ્રસ્ટ સહકારથી આ કાર્યશાળા અત્યંત સફળ અને પ્રેરણાદાયી રહી હતી. કાર્યશાળામાં વિવિધ ગામડાઓના સરપંચ, ઉપસરપંચ તથા ખાસ મહિલા સરપંચોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. વિશેષ અતિથિઓ તરીકે યુનિટ મેનેજર શ્રી મનીષભાઈ મોદી, કાર્યપાલક ઇજનેર જતીનભાઈ પટેલ, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ મહેસાણા, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી નરેન્દ્રસિંહ, જાહેર આરોગ્ય પેટા વિભાગ વિજાપુર, સમર્થ ઓર્ગેનાઇઝેશન વિજાપુરના શ્રીમતી કાંતાબેન પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર સમરસિંહ ડાભી, આસિસ્ટન્ટ મેનેજર પટેલ કિન્નરી તથા વાસ્મો મહેસાણાના અન્ય સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહિલાઓ દ્વારા સંગીત ખુરશી અને ફુગ્ગા સાથે જોડાયેલી રસપ્રદ સ્પર્ધા યોજાઈ હતી. મહિલાઓએ પોતાના હાથે ફુગ્ગા ફુલાવી અને ઉત્સાહથી ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિજયી મહિલાઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા, જેથી તેમનામાં આત્મવિશ્વાસ અને નવી ઉર્જા જાગી શકે. કાર્યશાળામાં મહિલાઓ અને પાણી વચ્ચેના ગાઢ સંબંધ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. મહિલાઓ પાણીના દૈનિક ઉપયોગ, બચત અને સંરક્ષણમાં મુખ્ય ભૂમિકા ભજવે છે એ વાતને રજૂ કરીને વડાપ્રધાન નેશનલ જળ જીવન મિશન અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં દરેક ઘરમાં નળ જોડાણથી મહિલાઓના કાંધા પર પાણી લાવવાનો બોજ ઉતારવામાં આવ્યો છે તેની ચર્ચા કરવામાં આવી હતી. આ મિશનથી મહિલાઓને વધુ સમય મળે અને તેઓ શિક્ષણ, આર્થિક સ્વાવલંબન અને વિકાસમાં વાપરી શકે છે. જળ સંરક્ષણ, વરસાદી પાણીનો સંગ્રહ અને બચતના વિવિધ ઉપાયો અંગે મહિલાઓને વિગતવાર જાગૃત કરવામાં આવી હતી. આ પ્રસંગે સમર્થ ઓર્ગેનાઇઝેશનના અમિતાબેન પટેલે સુંદર ઉદ્બોધનમાં પાણીના યોગ્ય ઉપયોગ, પાણીની બચત અને મહિલા સશક્તિકરણ વિશે ભારપૂર્વક વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મહિલા જ પાણીના સંચય અને વ્યવસ્થાપનનું કેન્દ્ર છે, તેથી તેમની જાગૃતિ અને સશક્તિકરણથી જળ જીવન મિશનનું લક્ષ્યો સફળતાપૂર્વક હાંસલ થઈ શકે છે. આ કાર્યશાળાએ મહિલા સશક્તિકરણ, જળ જીવન મિશન અને સ્વચ્છતાના ઉદ્દેશ્યોને નવી દિશા આપી છે. મહેસાણા જિલ્લાની મહિલાઓમાં જાગેલો આવું નવો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુજરાતમાં મહિલા સશક્તિકરણની યાત્રાને વધુ તેજસ્વી બનાવશે એવી આશા છે.
કાંતાબેન પટેલ નામ છે.
શું કાર્યક્રમનું આજે?
હું છેલ્લા 2001થી સમર્થ ઓર્ગેનાઇઝેશન ટ્રસ્ટ સાથે જોડાયેલી છું અને અમે ગ્રામ વિકાસના અને લોક ઉપયોગી કાર્યો કરીએ છીએ.
આજે શું કાર્યક્રમ હતો?
આજે મહિલા સશક્તિકરણનો કાર્યક્રમ હતો અને મહિલાઓની સાથે સાથે મહિલાઓ પાણી સાથે જોડાયેલી છે, તો પાણીનો કેવી રીતે કાર્યક્ષમ ઉપયોગ કરવો અને કેવી રીતે પાણીને બચાવવું, કેમ કે આપણા જે વાસ્મો જે સંસ્થા છે એની સાથે જોડાઈને અમે લોકો નેશનલ જલજીવન મિશન જે છે, જે મોદી સાહેબે શરૂ કરેલું છે, એમાં અમને ઉત્તર ગુજરાતમાં કેઆરસી તરીકે કામગીરી સોંપેલી છે. એ અનુસંધાને ઓછામાં ઓછું જે લોકોને જાગૃતિ આવે અને પાણી જે છે, આપણને પાણી મળી રહ્યું છે, એમાં આપણે કાર્યક્ષમ ઉપયોગ કરીએ અને પાણીને બચત કરીએ પાણીને, કેમ કે પાણી આપણને મળી રહે છે અહીંયા, પણ લોકોની જે ટેવો છે, જે સુધારો આવે એમાં અને પાણીનો મેક્સિમમ ઉપયોગ કરીને સારી રીતે જીવન જીવી શકે. અને પાણીનો સંગ્રહ કરવાની વાત છે કે પાણીને કેવી રીતે સંગ્રહ કરવું, વરસાદી પાણીને કેવી રીતે આપણે સંગ્રહ કરી શકીએ, એના માટે ખાસ આ પ્રોગ્રામમાં મહિલાઓને સાથે જોડીને આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી સ્માર્ટફોન ચાલુ કરી છે?
અમે લોકો વાસ્મોમાં 10-15 વર્ષથી કામગીરી સાથે કરીએ છીએ અને ઘણા બધા સરકારી બીજા પણ ડિપાર્ટમેન્ટો છે, એમની સાથે જોડાઈને લોકોમાં વધારેમાં વધારે જાગૃતિ આવે એવા કાર્યો અમે કરી રહ્યા છીએ.
નામ મનીષભાઈ મહેન્દ્રભાઈ મોદી, યુનિટ મેનેજર વાસ્મો છે.
શું આજે કાર્યક્રમ છે?
આજનો જે કાર્યક્રમ છે એ અત્યારે આપણે વિજાપુર APMC જે માર્કેટ હોલ છે એમાં રાખેલો હતો અને વાસ્મો આપણી જે વડી કચેરી છે, જિલ્લા કચેરી, એના માર્ગદર્શન હેઠળ અત્યારે મહિલા સશક્તિકરણ અંતર્ગતનો કાર્યક્રમ હતો. એમાં વિજાપુર તાલુકાના આજુબાજુના જે લાભાર્થી ગામો છે એમના સરપંચ મહિલાઓ તથા અગ્રણી જે મહિલાઓ અને પુરુષ મિત્રો બધા આવ્યા હતા અહીંયા. અને જનરલ આપણી જે સરકારની જે અત્યારે યોજનાઓ છે પાણીને લગતી, એ યોજનાઓનો સારામાં સારો ઉપયોગ થાય, કરકસરપૂર્વક પાણીનો વપરાશ થાય અને ભવિષ્યની પેઢીને સુરક્ષિત કરી શકાય એ માટેને માર્ગદર્શન માટેની આજે એક આ નાની એક શિબિર જેવું આયોજન હતું અને બધાને બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો છે. સારી એવી સંખ્યામાં પ્રતિસ્પર્ધી બી હાજર રહ્યા છે અને સારું એવું માર્ગદર્શન એમને પણ મળ્યું છે.